ધરમપુરના માંકડબન ગામમાં જાળમાં ફસાયેલ અજગરનું વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના રેસ્ક્યુઅર્સ દ્વારા રેસ્ક્યુ કરાયું. ધરમપુરના માંકડબન ગામના પાટસરી ફળિયું રહેતા ખુશાલભાઈ ખંડુભાઈ ગવળીના ઘરે ભાત તરુનું વાવેતર કરેલ હોવાથી તરુના રક્ષણ માટે ફરતે જાળ લગાવવામાં આવી છે. ત્યાં વન્યજીવ જે શેડ્યુલ 1માં આવતું રેપ્ટાઇલ સરીસૃપ અજગર ખોરાકની શોધમાં આવી જતા તે જાળમાં ફસી ગયેલ અવસ્થામાં જોતા ઘરના વ્યક્તિઓએ સેવાભાવી નાગરિક અજીતભાઈ ભોયાને જાણ કરતા તેમણે તાત્કાલિકપણે વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ નવસારી ધરમપુર કપરાડા વિભાગના વાઇલ્ડલાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડને જાણ કરતા મુકેશભાઈએ ફોરેસ્ટ વિભાગ ધરમપુરના RFO હિરેનભાઈ પટેલને તેમજ રાઉન્ડ ફોરેસ્ટ યોગેશભાઈ દેશમુખને જાણ કરી અજગરને રેસ્ક્યુ કરી ફોરેસ્ટ એરિયામાં રિલીઝ કરવામાં આવ્યો હતો. જાળમાં ફસેલ સાપ હોય કે કૂવામાં પડેલ અથવા ઘરમાં આવી ગયેલા વન્યજીવને બચાવવા તેમજ રેસ્ક્યુ કરવા માટે વન વિભાગને જાણ કરવું તેમજ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુઅર્સ મુકેશભાઈ વાયડ મોબાઈલ નંબર 7990977336 અને 8469361533 પર સંપર્ક કરવો.